પારડી પ્રજાપતિ હોલ સામે બ્રિજ ઉપર ફરી ટ્રિપલ અકસ્માત, એક ક્લીનરને ઈજા, ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ. વલસાડથી વાપી જતા ટ્રેક પર પારડી પ્રજાપતિ હોલ નજીકના બ્રિજ ઉપર સોમવારના બપોરે 1 વાગ્યાના સમયે ફરી ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે એક ક્લીનર ટેમ્પાની અંદર દબાઈ ગયો હતો, જ્યારે ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ થતા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો. ઘટનાના પગલે રસ્તા પર લાંબી ટ્રાફિક લાઇન લાગી ગઈ હતી. મળતી માહિતી મુજબ, હરિયાણાથી મુંબઈ તરફ જઈ રહ્યો કન્ટેનર નંબર MH 43 BG 4250, જે ટ્રાફિક જામમાં ઉભેલું હતું, તેની પાછળથી સેલવાસ જતો આઈસર ટેમ્પો GJ 05 V 2363 જોરદાર ભટકાયો હતો. આ ઘર્ષણ બાદ પાછળથી જ આવી રહેલો ટાટા ટેમ્પો GJ 32 V 5235 પણ ટેમ્પા સાથે અથડાયો હતો, જે ડમ્પરનો ચાલક સંતોષ કુમાર જુલ્લુ, રહેવાસી યુપી એમપી તરફથી વાપી જઈ રહ્યો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ટેમ્પાના ક્લીનર હરદન રામ બિશ્નોઈ, રહેવાસી સુરત કડોદરા, અંદર જ દબાઈ ગયો હતો, જ્યારે ડ્રાઈવર રૂપારામ બિશ્નોઈનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં જ પારડી ટ્રાફિક બ્રાન્ચ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને સ્ટાફે ભારે જહેમત કરીને ડ્રાઈવર અને ક્લીનરને બહાર કાઢ્યા હતા. ઇજાગ્રસ્ત ક્લીનરને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેનો વધુ સારવાર ચાલુ છે. પ્રજાપતિ હોલ નજીકની બ્રિજ ઉપર વારંવાર થતા અકસ્માતોથી સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. તાજેતરના આ ટ્રિપલ અકસ્માતને કારણે માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોને વિકટ પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું હતું.